હવે સમાચાર વિગતવાર. ભરૂચ જિલ્લા કક્ષાના ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિનની હાંસોટની જીન કમ્પાઉન્ડ ખાતે આન બાન અને શાન સાથે ઉજવણી કરવામાં આવી હતી. કલેક્ટર ડોક્ટર તુષાર સુમેરાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી સહિત વાગરા, ઝઘડિયા, જંબુસરના ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા હતા. દેશભક્તિના ભાવના સાથે દેશભરમાં ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વની આન બાન અને શાન સાથે ઉજવણી થઈ રહી છે, ત્યારે ભરૂચ જિલ્લા કક્ષાના સ્વતંત્ર દિનની હાંસોટના જીન કમ્પાઉન્ડ ખાતે આન બાન સાથે ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચના કલેક્ટર ડોક્ટર તુષાર સુમેરાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. જિલ્લા કક્ષાના સ્વતંત્ર દિનની ઉજવણી પ્રસંગે અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા, જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી સહિતના જિલ્લાના અધિકારીઓ અને પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કલેક્ટર તુષાર સુમેરાએ પરેડનું નિરીક્ષણ કર્યું હતું. આ અવસરે જિલ્લાની શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ પણ રજૂ કરાઈ હતી. આ પ્રસંગે કલેક્ટર તુષાર સુમેરા સહિત મહાનુભાવોના હસ્તે સ્વતંત્ર સેનાનીઓ અને સમાજ સેવા ક્ષેત્રે ઉત્કૃષ્ટ યોગદાન આપનાર મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું.
बीमारी होगा सबका बुरा हाल।
तो क्या करें भैया?
आया घर से कचरा।